વલસાડ જિલ્લાના પારડી તાલુકાના તરમાલિયા ગામ ખાતે શિક્ષક દંપતીની કાર નદીના વહેણમાં તણાઈ. કારમાં સવાર પતિનો બચાવ તો આઠ વર્ષની બાળકી અને માતા કાર સાથે નદીમાં તણાયા. મોડી રાત્રે સ્થાનિક તરવૈયાઓ અને એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરાઈ. વલસાડ જિલ્લાના પારડી ખાતે રહેતા શિક્ષક દંપતી મહેશભાઈ પટેલ, તેમના પત્ની તનાશા પટેલ અને આઠ વર્ષીય બાળકી યશવી સાથે ડુમલાવ ખાતે તેમના સાસરે ગયા હતા. મોડી સાંજે ડુમલાવથી પારડી પરત ફરી રહેલા દંપતીની કાર તરમાલિયા ગામના ભેંસોફળિયા ખાતે આવેલી નદીમાં ભારે વરસાદના કારણે નદીના પાણીની સપાટી અને નદીમાં વહેણ વધારે હોવાથી જાણ કાર ચાલકને ન થતાં કાર તણાવા લાગી હતી. જે બાદ શિક્ષક મહેશભાઈ દ્વારા કારની બારી ખોલી કારમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કર્યો હતો. જે દરમિયાન નદીનો પ્રવાહ ખૂબ વધુ હોવાના કારણે મહેશભાઈ બાજુમાં આવેલ એક ઝાડના સહારે લટકી ગયા હતા. જે બાદ કાર નદીમાં તણાઈ જતા શિક્ષિકા તનાશાબેન અને તેમના પુત્રી યશવી કારમાં ફસાઈ જતા કાર સાથે તણાઈ જવા પામ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિકોને થતાં તાત્કાલિક સ્થળ પર આવી નદીમાં ફસાયેલા મહેશભાઈને બચાવી લેવાયા હતા. પરંતુ નદીમાં પાણીનો વેગ વધારે હોવાના કારણે કાર નદીના પટમાં તણાઈ જતા સ્થાનિકો દ્વારા સ્થાનિક તરવૈયાઓ, માંગેલા લાઈફ સેવ ગ્રુપ તથા વહીવટી તંત્રને કરતા એનડીઆરએફની ટીમ સ્થળ પર પહોંચી હતી. ઘટનાની ગંભીરતા જોતા મામલતદાર સહિત ટીડીઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા. મોડી રાત સુધી શોધખોળ હાથ ધર્યા બાદ પણ મા અને દીકરી મળ્યા ન હતા.
ગાડીમાં ખેંચાઈ ગયા.
તમે ક્યાં ગયા હતા અને કોણ કોણ હતું જોડે?
ડુમલાવ ગયા હતા સાસરે.
કોણ કોણ જોડે?
ગાડીમાં મિસિસ હતા અને છોકરી હતી.
પછી શું ઘટના બની?
પાણીમાં આગળ ગાડી આવીને એટલે પછી ગાડી ખેંચાવા લાગી, પછી અંદર પાણીમાં જતી રહી. મેં ગાડી અટકાવવા માટે પેલી કાચ ખોલી અને ડાળી પકડી એટલે ગાડી અટકી ગઈ હતી. પછી એ ડાળી તૂટી ગઈ તો બીજી ડાળી પકડી, પછી પાણીનું તાણ વધારે આવ્યું એટલે ગાડી ખેંચાઈ.
ના, એ બની હવે સાડા સાતે આ આ જે ભાઈ ખરા ને, એમનો અહીંયા સગા છે, એ લોકો પાસે એ લોકો મેસેજ કર્યો, એટલે ત્યાંથી મારા પર મેસેજ આવ્યો કે આપણા ખેરલાવના મહેશભાઈની ગાડી પાણીમાં ડૂબતી છે એમ. એટલે સાડા સાતે એટલે તરત અહીંયા તો હું એકલો જ હતો, એટલે બીજા બાજુ બાજુમાંના છોકરાને બોલાવ્યો, મેં કહ્યું ચાલો તો આપણે ફટાફટ, એટલે અમે મારી ગાડી લઈને આવ્યા. પછી થોડાક ચાર જણા થઈ ગયા, એટલે અહીંથી અમે ચાર ચક્કર મારી, એટલે અહીંયા કોઈ દેખાયું નહીં. પછી એનો ફોન તો લાગે પણ ફોન પાણીમાં એટલે ખબર નહીં પડી. પછી એના ઘરે ફોન કર્યો અમે, એટલે એને ઘરે ફોન કર્યો કે બી નથી લાગતો એમ કે. પછી પાછા એક ભાઈ અહીં અંદર ગયો, એટલે અહીંથી અમે બૂમ મારી એને, એટલે એ ભાઈ ત્યાંથી બોલ્યો કે મેં અહીંયા છે એમ. એટલે અમે તરત પછી અંદરથી અમે કોઈ બેટરી કોઈ સાધન વગર અમે ફટાફટ અંદર ગયા જંગલમાં એકલા કાંટા કચરામાં. ને પછી ત્યાં એને કીધું તું ગભરાતો નહીં. એટલે અહીંથી લગભગ સાતસો આઠસો ફૂટ અંદર હશે. એટલે ત્યાં જાય અને પછી એક એને દારૂ પકડી રાખેલું. એટલે ત્યાંથી એને અમે દોરડું નાખ્યું. બે વખત મેં અંદર ઉતર્યો તો અંદર મેં બી જતો રહ્યો. પછી દોરડું નાખીને દોરડું એનાથી પકડાઈ ગયું. એટલે પછી એને દોરડું પકડ્યું ને પછી અમે બે જણા પકડીને અંદર એને કાઢ્યો. ને એણે કીધું કે ગાડી અહીંયા જ છે એમ, કે હું જ્યાં સુધી હતો ત્યાં સુધી ગાડી ત્યાં હતી એમ. પછી ધીમે ધીમે ડૂબવા લાગી. પછી તમે એણે કીધું કે ગાડી થોડીક આગળ ગઈ છે, એટલે અમે એને બહાર કાઢીને તરત અમે પાછળ આગળ દોડ્યા, પણ પછી કોઈ પતો નહીં લાગ્યો. એટલે પછી ત્યાંથી અમે બૂમ મારતા મારતા અહીંયા આવ્યા. પછી અમે કંટ્રોલ રૂમ પર ફોન કર્યો તો સો નંબર.
ગાડીમાં ગાડીમાં કેટલા લોકો હતા?
ગાડીમાં એ ભાઈ કીધું કે મારી છોકરી છે ને મારી મિસિસ છે એમ. એણે એમ કીધું. એટલે એ ત્રણ જણા.
એ લોકો કેટલા જણા હતા બહાર લાયા? કેટલા કલાકે મદદની ટીમ આવી છે?
અહીંયા તો અમે છે ને સાડા નવ અમે કંટ્રોલ રૂમ પર ફોન કર્યો, સો નંબર પર નથી લાગ્યો. એટલે મારા એક ભાઈ ઓળખીતા હતા તેને ફોન કર્યો. પછી અમારા એક જીજાજી પીઆઈમાં છે ચીખલીમાં, એને ત્યાંથી ડાયરેક્ટ એ લોકોએ ફોન કર્યો. એટલે અમે પછી લગભગ અહીંથી દસ વાગે આવ્યા એ લોકો. એટલે સાડા આઠ સાડા નવ પછી તો કલાક દોઢ કલાક પછી આવ્યા એ લોકો. તો તે ઉપરાંત પછી ફરી મેં ત્રણ ચાર વાર ફોન કર્યો કે તમને કેટલી વાર લાગે એમ, કમસે કમ જલ્દી જ આવો એમ.
આજે પુલ છે, પુલની આજુબાજુ કોઈ પ્રકારની રેલિંગ કે એવું કંઈ છે?
કોઈ પ્રકારની રેલિંગ નથી. ને આજથી કેટલા સમયથી કેટલા ટર્મથી અમે આ ધારાસભ્ય, સંસદ સભ્યને અમે એટલી રજૂઆત કરી કે ચારે બાજુ અમારે બાજુ આ જ્યારે કોઈ બી માણસ બીમાર પડે તો ચારે બાજુથી અમને તકલીફ પડે, તો અમને કોઈ બી એક પુલ તમે ઊંચો કરી આપો.
અત્યારે બી સરપંચને પૂછ્યું.
તરમાલિયા રોડ પર કોઝવે છે, ત્યાં આગળ પાણી ઓવરટોપિંગ થતું હતું. ત્યાં એક સમાચાર મળ્યા હતા કે એક ગાડી ફસાઈ હતી અને ત્યાંથી પાણીનું વહેણ વધારે હોતા તણાઈ ગઈ હતી. ત્યાં આગળ સ્થાનિકોએ એક જે વ્યક્તિ હતો એને બચાવી દીધા હતા, પરંતુ સાથે ગાડીમાં એમના વાઈફ અને ડોટર હતા જે પાણીમાં તણાઈ ગયા હતા. તેના કારણે એનડીઆરએફની ટીમ હાલ બોલાવવામાં આવી છે અને શોધખોળ ચાલુ છે. જ્યાં જ્યાં ઓવરટોપિંગના અમને ન્યૂઝ મળતા હોય છે ત્યાં અમે પોલીસ ગોઠવી દીધેલી હતી, પણ આ જગ્યાએથી કોઈ ન્યૂઝ નહોતું, એને કારણે નહોતા ગોઠવી શક્યા.